નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવનાર ડિસેમ્બર માસની અંદર જે કે પોલીસ કોન્સ્ટેબલની 14,000ની આસપાસ જે ભરતી ડિક્લેર થવાની છે મિત્રો, તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું. એટલે કે મિત્રો, કોન્સ્ટેબલ પરીક્ષાની પાસ કરવા માટે કયા વિષયનો સૌથી વધારે રોલ રહેલો છે અને કયા વિષયને સૌથી વધારે પ્રેક્ટિસની જરૂર પડે છે, તૈયારીની જરૂર પડે છે, તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. 2025માં લેવાયેલ કોન્સ્ટેબલ પરીક્ષાની અંદર સૌથી વધારે વિદ્યાર્થીઓ કયા વિષયમાં સારા માર્ક્સ હોવા છતાં પણ પરીક્ષાની અંદર કયા વિષયમાં નબળાઈના કારણે પરીક્ષાની બહાર થયા છે, તેના માટે પરીક્ષામાં ઉત્તીર્ણ થવા માટે કયા વિષયનો સૌથી મોટો રોલ રહેલો છે, તેના વિશે મિત્રો આજે આપણે ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આ વીડિયો તમારા માટે, પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ માટે હેલ્પફુલ બની રહેવાનો છે મિત્રો. મારાથી બનતા તમામ પ્રયત્નો, તમામ માહિતી તમને આપવાનો પ્રયાસ કરી રહ્યો છું. તો મિત્રો, વીડિયો પર બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, પ્રથમ જ્યારે પોલીસ કોન્સ્ટેબલનું ફોર્મ ભરાવાના શરૂ થયા, એના પછી જ્યારે મિત્રો પોલીસ કોન્સ્ટેબલનું જ્યારે શરૂઆત થતી હોય છે ભરતીની, ત્યારે મિત્રો પ્રથમ તો ભરતીમાં રનિંગ આવતું હોય છે અને રનિંગની અંદર મિત્રો બે ઓપ્શન હોય આપણા જોડે, કાં તો આપણે પાસ થઈએ કાં તો નપાસ થઈએ. હવે મિત્રો, રનિંગની પહેલાં વાત કરીએ આપણે. રનિંગમાં મિત્રો 5 કિલોમીટરની રનિંગ હોય છે, જેને મિત્રો આપણે 25 મિનિટમાં પૂર્ણ કરવાની રહે છે મિત્રો રનિંગ. મિત્રો, ગઈ ભરતી જે 2021-22ની અંદર 5 કિલોમીટર રનિંગમાં મિત્રો મિનિટ પ્રમાણે 25 25 મિનિટમાં રનિંગ 5 કિલોમીટર પૂર્ણ કરે એ વિદ્યાર્થી પરીક્ષામાં પાસ ગણવામાં આવતો હતો અને એને 10 માર્ક્સ મળતા હતા મિત્રો. જે વિદ્યાર્થી મિત્રો 20 મિનિટ પહેલાં, એટલે કે 19 મિનિટ, 18 મિનિટ અથવા 17 મિનિટ અથવા તો 19 મિનિટને 30 સેકન્ડમાં પણ રનિંગ જો પૂર્ણ કરે છે તો એને 25માંથી 25 પૂરા માર્ક મળતા. આ વખતે 2024-25ની ભરતીમાં એ નિયમને કાઢી નાખીને ફક્ત 5 કિલોમીટર રનિંગ પૂર્ણ કરો 25 મિનિટમાં, તે તમામ વિદ્યાર્થીઓ પાસ ગણવામાં આવતા હતા. તો મિત્રો, રનિંગ મિત્રો મહત્ત્વની છે કે રનિંગમાં આપણે હવે મિત્રો જે ભરતી આવી રહી છે એ બધામાં 5 કિલોમીટર રનિંગ અને 25 મિનિટમાં રનિંગ પૂર્ણ કરવાની રહેતી હોય છે. તો તમે જો રનિંગ પૂર્ણ કરી લો છો મિત્રો 25 મિનિટની અંદર 5 કિલોમીટર, તો તમે મિત્રો પરીક્ષામાં આપવા માટે એલિજિબલ ગણાશો. રનિંગ પૂર્ણ કર્યા પછી મિત્રો તમારી છાતી, હાઇટ.
તે પણ ક્રાઇટેરિયા ચેક થતો હશે અને તેમાં પણ ઉત્તીર્ણ થવું જરૂરી છે મિત્રો. રનિંગ પાસ કરી લીધા પછી જો મિત્રો તમે હાઇટમાં તમારી હાઇટ નથી થતી અથવા તો તમે જે કાસ્ટ વાઇઝ જે છાતીનો ક્રાઇટેરિયા હોય છે, છાતી ફૂલાવાની હોય છે, તેમાં પણ જો મિત્રો તમે પાસ નથી થતા તો મિત્રો તમારે રનિંગ પણ પાસ કરેલી કંઈ મહત્ત્વ રહેતું નથી. હવે મિત્રો આ રનિંગની વાત પૂર્ણ થઈ છે, આપણે એક્ઝામની વાત કરીશું. તો મિત્રો તમે લોકરક્ષક કેડરના અભ્યાસક્રમ આજે 2024-25ની પરીક્ષા લેવાઈ તેનો અભ્યાસક્રમ વિશે આપણે ચર્ચા કરીશું અને આવનારા દિવસોમાં જો મિત્રો નવી ભરતીમાં કોઈ પણ આરઆર નવા આવે છે તો સુધારો આવે છે કે નથી આવતો એ તો આરઆર આવ્યા પછી જ ખબર પડશે. ઘણા લોકો એવું પણ માની રહ્યા છે કે 2006 ડિસેમ્બરમાં જે ભરતી આવી રહી છે 2025-26માં, તેમાં મિત્રો રનિંગના માર્ક્સ આવી શકે છે તેવી સંભાવના રહેલી છે, પણ એ મિત્રો સંભાવના સંભાવના જ કહી શકાય. સરકારનો નિર્ણય હશે મિત્રો, જે હશે એ આપણે શિરોમાન્ય ગણવો પડશે, આપણે એમાં મિત્રો વિરોધ પણ ના કરી શકીએ. હવે મિત્રો આપણે એક્ઝામની વાત કરીએ મિત્રો, રનિંગ તો મિત્રો પાસ થઈ જતી હોય છે, પણ એક્ઝામની વાત કરીએ મિત્રો તો મિત્રો એક્ઝામની અંદર તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પેપર મિત્રો 200 માર્ક્સનું પેપર હોય છે, જેની અંદર મિત્રો પાર્ટ વન એ મિત્રો 80 માર્ક્સનો અને પાર્ટ ટુ મિત્રો 120 માર્ક્સનો હોય છે. જેમાં મિત્રો સૌથી વધારે મિત્રો પાર્ટ એની અંદર તમે જોઈ શકો છો મિત્રો 30 માર્ક્સનું મિત્રો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે કે મિત્રો ડીઆઈ, અને 30 ગુણનું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મિત્રો ગણિત, અને 20 માર્કનું કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ એટલે મિત્રો પ્રશ્નપત્રમાં આપવામાં આવેલ ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. હવે મિત્રો આ જે 80 માર્ક્સનો પાર્ટ એનો જે ક્રાઇટેરિયા છે એની અંદર મિત્રો તમારે 40% માર્ક્સ તો ફરજિયાત લાવવાના રહેશે જ, તો જ તમે પાસ ગણાશો. હવે મિત્રો આ જે 80 માર્ક્સની અંદર 40% માર્ક્સ લાવવાના મિત્રો પરીક્ષામાં પાસ થવા માટે આ જ મેઇન ફેક્ટર છે. હાલની જે 2025માં પરીક્ષા લેવાય એમાં ઘણા બધા મિત્રોને પાર્ટ ટુ મિત્રો જે 120 માર્ક્સનું છે એની અંદર ઘણા લોકોને 100 માર્ક્સ પણ છે, 110 માર્ક્સ પણ છે, 90 માર્ક્સ પણ છે ને 80 ઉપર માર્ક્સવાળા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર છે મિત્રો. પણ પાર્ટ વનની અંદર મિત્રો ઘણા બધા મિત્રોને 40% માર્ક્સ એટલે 32 માર્ક્સ લાવવાના પણ મિત્રો ફાંફા પડી ગયા હતા. જે રીતના પેપરની સ્ટાઇલ હતી, પેપર લેવાયું હતું પાર્ટ એનું મિત્રો રિઝનિંગની વાત કરીએ તો અથવા તો મેથ્સની વાત કરીએ અથવા તો કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ મિત્રો.
મિત્રો, અહીંયા લખેલું છે કે આપણે મિત્રો આ રિઝનિંગ અને ગણિતની વાત કરીએ છીએ, પણ મિત્રો Gujarati comprehension in Gujarati language પ્રશ્નપત્રમાં આપવામાં આવેલ ફકરા પરથી પ્રશ્ન જવાબ આપવાના રહેશે. મિત્રો, આની અંદર એક કે બે જ ફકરા એવા હતા કે જેની અંદર આ વખતે 2025ની એક્ઝામની અંદર કે જેમાં મિત્રો એક ફકરો સહેલો હતો, જેમાં તમે મિત્રો પાંચે પાંચ પ્રશ્નો હતા, ફકરા પરથી પાંચ પ્રશ્નો હતા, જે તમે સારી રીતે આન્સર આપી શકતા હતા. બીજા મિત્રો આ વખતે ફકરા પરથી આન્સર આપવાની વાત અહીંયા લખેલી છે, છતાં પણ પરીક્ષાની અંદર મિત્રો ગુજરાતી વ્યાકરણની જોડણી પૂછવામાં આવી હતી મિત્રો. એટલે ફ્રેન્ડ્સ, વિદ્યાર્થીઓ ઘણા ગુજરાતના અહીંયા છેતરાઈ ગયા હતા. એટલે મિત્રો અહીંયા ગુજરાતી લેંગ્વેજ, ગુજરાતી ભાષાની વાત કરી છે. એટલે મિત્રો જો તમે તૈયારી કરી રહ્યા છો તો ફ્રેન્ડ્સ, તમને ટાઈમ મળે છે તો ગુજરાતી વ્યાકરણ પર પણ થોડી થોડી નજર નાખી લેવી, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સરપ્રાઈઝ ના રહો. હવે મિત્રો બીજી વાત કરીએ રિઝનિંગની. અત્યાર સુધી મિત્રો તમે રિઝનિંગ તૈયાર કર્યું હશે, પણ તમે મિત્રો એબીસીડીની અંદર આપણે જોઈતા હોય જો સિરીઝ હોય અથવા મિત્રો કોડિંગ ડીકોડિંગ, આ વખતે મિત્રો રિઝનિંગની અંદર કક્કા ભારી પ્રમાણે પણ મિત્રો કોડિંગ ડીકોડિંગના ક્વેશ્ચન હતા મિત્રો. એટલે તમારે મિત્રો રિઝનિંગની અંદર હવે કક્કો પણ વ્યવસ્થિત તૈયાર કરી લેવાનો છે. ગુજરાતી ભાષાનો મિત્રો કક્કો, ઘણા મિત્રોને કક્કાનું નામ લેતા શરમ પણ આવતી હશે, પણ મિત્રો જે હકીકત છે એ જ વાત કરી રહ્યો છું. અથવા તો તમારા ફ્રેન્ડ્સને પણ તમે પૂછી શકો છો કે આ વાત સાચી છે કે શું. રિઝનિંગની અંદર મિત્રો ઘણીવાર તમે રિઝનિંગ તૈયાર કરી લીધા હોય, પછી તમે એની પ્રેક્ટિસ પણ નથી કરતા, તો મિત્રો ક્યારેક જે સિરીઝ હોય છે મિત્રો, એ સિરીઝોની અંદર પણ અમુક ટાઈમે એક્ઝામની અંદર પ્રોબ્લેમ સોલ્વ નથી થતી મિત્રો, એ પણ તમારે વધારે પ્રેક્ટિસની જરૂર છે. ડીઆઈ મિત્રો આ વખતે પણ ડીઆઈ ખૂબ જ સમય માંગે તેટલી મોટી ડીઆઈ હતી. ડીઆઈ ઇન્ટરપ્રિટેશન કોઠા પરથી નીચેના એક કોઠો આપેલો હોય મિત્રો અને નીચે પાંચ ક્વેશ્ચન હોય, એના જવાબ આપવાનો હોય છે. એ પણ મિત્રો ખૂબ જ તમારે પ્રેક્ટિસ કરવી જરૂરી છે. હવે મિત્રો વાત રહી 30 ગુણ મેથ્સની. મિત્રો મેથ્સની અંદર પણ તમારે બહુ જ પ્રેક્ટિસની જરૂર છે. આ મિત્રો પાર્ટ એ જે છે મિત્રો એ કોન્સ્ટેબલમાં પાસ થવા માટેનો મોટો મિત્રો ભાગ ભજવતો હોય છે અને અહીંયા જ બધા લોકો થાપ ખાઈ જતા હોય છે. એટલે મિત્રો તમે જો પોલીસ કોન્સ્ટેબલમાં લાગવા માંગો છો આવનારી ભરતીમાં, તો તમારે મિત્રો અત્યારથી જ ગણિત અને રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન આ વસ્તુને તમારે ખૂબ જ મિત્રો પ્રેક્ટિસ અને શીખી જવાની જરૂર છે. શીખ્યા પછી મિત્રો, અલગ અલગ બુકમાંથી તમે ગણિત અને રિઝનિંગ અથવા તો ડીઆઈના ક્વેશ્ચનો સોલ્વ કરો, જેથી કરીને મિત્રો પરીક્ષાની અંદર તમને ગમે તેવો ક્વેશ્ચન મૂકવામાં આવે તો પણ તમે સરળતાથી તેનો જવાબ આપી શકો છો. અને મિત્રો, બીજી વાત રહી ગુજરાતી. ગુજરાતીમાં મિત્રો તમારે કક્કો અને બારાક્ષરી અને મિત્રો ટાઈમ મળે તો જોડણી છે, અમુક સંધિ છે. મિત્રો, સરપ્રાઈઝ ગમે તે પરીક્ષામાં આવી શકે છે, એટલે તમારે બધી રીતે તૈયાર રહેવું જરૂરી છે. પરીક્ષામાં પાસ થવા માટે મિત્રો મોટો જે રોલ રહેલો છે આ પાર્ટ વનની અંદર 80 માર્ક્સની અંદર જ છે. મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ એવું માનતા હતા કે આ વખતે ગણિત ઓછું તૈયાર થયું છે, ઓછી પ્રેક્ટિસ થઈ છે, રિઝનિંગ પણ ઓછું તૈયાર થયું છે, ઓછી પ્રેક્ટિસ થઈ છે, ગુજરાતી વિષયની અંદર 20માંથી 20 માર્ક્સ લાવીને આપણે 40%નો ક્રાઇટેરિયા પૂર્ણ કરી લઈશું. પણ મિત્રો, આવું બન્યું નહીં, કારણ કે મિત્રો ગુજરાતી લેંગ્વેજના ક્વેશ્ચનો પણ હાર્ડ પૂછવામાં આવ્યા હતા, જોડણી પૂછવામાં આવી હતી, એના કારણે ઘણા મિત્રોને સરપ્રાઈઝ હતું. અને મિત્રો, મેથ્સની અંદર પણ બહુ જ ટાઈમ લઈ લે એવા ક્વેશ્ચન હતો. સૂત્ર તો મિત્રો હવે ગણિતમાં ક્યાં કામ લાગે એવું નથી. તમારી બુદ્ધિ ક્ષમતાના કારણેથી જ તમે પ્રશ્નો સોલ્વ કરી શકો એવું છે અત્યારે. એટલે મિત્રો, ખાસ કરીને રિઝનિંગ, ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ અને આ ગુજરાતી લેંગ્વેજ ઉપર મિત્રો ધ્યાન આપજો. ઘણા મિત્રોને મેં પહેલાં જ કીધું ફ્રેન્ડ્સ કે 120 પાર્ટ ટુ જે 120 માર્ક્સનો છે એમાં 80 ઉપર માર્ક્સ લાવવાવાળા ગુજરાતની અંદર અસંખ્ય વિદ્યાર્થીઓ છે, પણ પાર્ટ વનની અંદર 80 માર્ક્સના ક્રાઇટેરિયામાં 32 માર્ક્સ પાસિંગ પણ 40% નથી થતા મિત્રો. એના કારણે આ વખતે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની નોકરીથી વંચિત રહેશે મિત્રો. એમને મિત્રો અત્યારે અનુભવ થઈ ગયો હશે, એટલે એ હવે ગણિત અને રિઝનિંગ અને ગુજરાતી લેંગ્વેજ ઉપર પકડ મજબૂત બનાવી લેશે. આવનારી ભરતીમાં એ ચોક્કસથી લાગી જશે. નવા વિદ્યાર્થીઓ માટે આ વીડિયો બનાવ્યો છે મિત્રો. જો મારી વાત સાચી લાગે તો કોમેન્ટ બોક્સમાં તમે હા લખી શકો છો. હવે મિત્રો, પાર્ટ બીની અંદર વાત કરીએ, 120 20 માર્કનો જે ક્રાઇટેરિયા છે એની વાત કરીએ મિત્રો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, પાર્ટ બીની અંદર મિત્રો 30 માર્ક્સનું ભારતનું બંધારણ મિત્રો. એટલે જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છો મિત્રો, ગણિત, રિઝનિંગ અને મિત્રો ગુજરાતી લેંગ્વેજ તો છે જ, સાથે સાથે સૌથી વધારે મિત્રો તમારે ટાઈમ આપવાની જો જરૂરિયાત હોય તો એ છે મિત્રો બંધારણ. બંધારણની અંદર મિત્રો 30 માર્ક્સનું બંધારણ આ વખતે હતું. તમે અહીંયા મિત્રો આજે હું ડિસ્ક્રિપ્શન પ્રમાણે લઈને આવ્યો છું. અહીંયા જોઈ શકો છો, ભારતીય બંધારણ ઉદ્ભવ અને વિકાસ, એની લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બંધારણની જોગવાઈ, આ બધું મિત્રો તમે જોઈ શકો છો. બંધારણીય સંસ્થાઓ, પંચાયતી રાજ, એટલે મિત્રો તમારે બંધ અને મિત્રો એવું નથી કે કોન્સ્ટેબલ પરીક્ષાની અંદર જ બંધારણ પૂછાય. કોઈ પણ એક્ઝામ લઈ લો મિત્રો, એમાં 5 માર્કથી વધારે બંધારણ તો ચોક્કસ આપતું જ હોય છે. પણ કોન્સ્ટેબલની અંદર પ્રોપર કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો 30 માર્ક્સનું બંધારણ પૂછાશે જ મિત્રો, અહીંયા આપી જ દીધું છે સિલેબસની અંદર. એટલે હવે મિત્રો આગળ વાત કરીએ. 40 ગુણનું મિત્રો અહીંયા current affairs, science and technology અને જીકે મિત્રો. એ જીકેની અંદર મિત્રો એ ગમે તે જીકે પોર્શન પૂછી શકે છે. 40 માર્ક્સના મિત્રો કરંટ અફેર્સ, વિજ્ઞાન, ટેકનોલોજી અને જીકે હશે. હવે મિત્રો બીજું 50 માર્ક્સનું મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. 50 માર્ક્સમાં history, cultural heritage and geography of Gujarat and Bharat, એટલે ભારતનો અને ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો પણ ભારત ગુજરાત અને ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ કમ્બાઈનમાં મિત્રો 50 ગુણનું પૂછાશે. આ મિત્રો ચર્ચા કરી પાર્ટ 2 120 માર્ક્સની મિત્રો. તો સૌથી વધારે મિત્રો પૂછાવાના જે ચાન્સ છે પરીક્ષાની અંદર એ આ મેથ્સ અને રિઝનિંગ. મિત્રો પાર્ટ બીની અંદર તો તમે બંધારણ છે, સાંસ્કૃતિક વારસો છે, ભૂગોળ છે, ઇતિહાસ છે, એ તો મિત્રો બધાને વાંચવાની મજા જ આવતી હોય છે અને જાણવાની પણ મજા આવતી હોય છે. જે વિદ્યાર્થી મિત્રો ગણિતથી જ મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલમાં લાગવું છે પણ ગણિતના ડરના કારણે તૈયારી છોડી દેતા હોય છે. મિત્રો સારા સાહેબ જોડે તમે ઓફલાઈન અથવા ઓનલાઈન ગણિત નથી આવડતું તો ભણીને શીખી પણ શકો છો. હવે હું કોઈ સાહેબનું મિત્રો વાત નહીં કરું, કારણ કે તમને એવું લાગે કે આ પ્રમોશન કરી રહ્યો છે. એટલે મિત્રો તમને યુટ્યુબ પર પણ ઘણા બધા સાહેબો જોવા મળતા જ હોય છે, અથવા તો કોઈ પણ પોલીસ કોન્સ્ટેબલમાં જોબ કરતા મિત્રોને તમે પૂછીને સારા સાહેબ જોડેથી તમારો પાયો મજબૂત બનાવી શકો છો. મિત્રો આજે મેં વાત કરી એ તમે સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો. ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને આવી. આભાર, thank you.